નમસ્કાર. અમરેલી જિલ્લાના વડિયા તાલુકાથી કોંગ્રેસનો ખેડૂત બચાવો સત્યાગ્રહ શરૂ થયો છે. ખેડૂતલક્ષી માંગણીઓને લઈને પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત અને સત્યમ મકાણીએ પ્રતિક ધરણાથી આ સત્યાગ્રહની શરૂઆત કરી. ખેડૂતો બળદગાડા સાથે મુખ્ય બજાર માર્ગે રેલી સ્વરૂપે મામલતદાર કચેરીએ પહોંચ્યા અને આવેદનપત્ર આપ્યું. કોંગ્રેસે ખેડૂતોના દેવા માફ કરવા અને પ્રતિ વીઘા રૂપિયા પચાસ હજાર રૂપિયાની સહાય આપવાની માંગ ઉઠાવી છે. ઉગેલી મગફળી અને કપાસના ટોપલા માથે ઉપાડીને પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાતે ખેડૂતોની વ્યથા વ્યક્ત કરી. ખેડૂતોના દેવા માફ કરો જેવા સૂત્રોચ્ચાર સાથે વડિયાથી ખેડૂત બચાવો સત્યાગ્રહને મળ્યો પ્રારંભ. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat news Rajkot. સુરક્ષિત રહો. ધન્યવાદ.
તો આજે વાત કરજો ને.
કાર્યક્રમના ભાગરૂપે સહાય પેકેજની જે વાતો ઊભી થઈ રહી છે ગુજરાતની અંદર, મારા જાહેર જીવનની સાથે મને જ્યારથી સાંભળે છે, એટલે કે પિસ્તાલીસ વર્ષની ઉંમર, એટલે પંદર વર્ષની ઉંમરથી બધું યાદ હોય, ક્યારે એટલો મોટો ફટકો ખેડૂતો નથી લાગ્યો. ખેડૂતોનો તૈયાર પાકની અંદર બધી મજૂરી, બિયારણ, ખાતર, દવાઓ બધા જ ખર્ચાઓ થઈ ગયા હતા. સીધો પાક ઘર સુધી લાવવાની તૈયારી હતી ત્યાં સુધીના ખર્ચાઓ થયા હતા. પેકેજ નહીં, ખેડૂતના દેવા માફ કરવા જરૂરી છે, ખેડૂતને ઊભા કરવા જરૂરી છે. આજે દેશની અંદર સૌથી મોટી કોઈ રોજગારી આપતું હોય તો ખેડૂત આપે છે. ખેડૂતના ખેતરમાં દસ વીઘા જમીન હોય તો પાંચ ઘરના ભરણ પોષણ હાલતા હોય છે. કંપનીઓની અંદર અનાજ નથી પાકતું. આ દેશની અંદર કંપનીઓના ઓગણીસ ઓગણીસ લાખ કરોડ દેવા માફ થતા હોય, કોંગ્રેસ સમયની અંદર બોતેર હજાર કરોડના મનમોહનસિંહે દેવા માફ કર્યા હોય, તો ત્રીસ વર્ષથી સત્તા ભોગવતી અહીંયાની સરકારને વિનંતી કરી કે કોઈ વાત નહીં, ફક્ત ખેડૂતના દેવા માફ કરો, વધારાની વાતો બંધ કરો. એ વાત સાથે તાલુકા તાલુકે અમે જવાના છીએ, ખેડૂતોની વ્યથાને સમજી અને સરકારને ઢંઢોળવાનો અને જગાડવાનો પ્રયત્ન કરીએ.
તળિયું મારો તો વીઘાના ત્રણસે, સાહ નાખો એના વીઘે ત્રણસે, પાયામાં ખાતર વાવો ઈ ખાતરનો વીઘે ખર્ચો ત્રણસે. હે? અરે હું તળિયાના ભાવે છું તમારી. હા, આ હિસાબ મેં ખેડૂનો ખેડતા આવડે, પાછું હાંકતા આવડે, સાહ નાખતા આવડે, મુઠ્ઠીએ વાવતા આવડે, પારવતા આવડે, નીંદતા આવડે, ઈ પાથરા કરતા આવડે, ખડ કાપો ભરી અને શેઠે નાખતા આવડે છે. ક્યારેક હલરમાં ઓરતાય આવડે, ઈ હુંડલા ભરી અને એને વાવલતા ધાર દેતાય આવડે, ગાડે જોડી અને યાર્ડના પડામાં નાખતાય આવડે છે. માફ કરો ભાઈ, માફ કરો, માફ કરો ભાઈ, માફ કરો, અરે સાફ કરો ભાઈ, સાફ કરો, અરે માફ કરો ભાઈ, માફ કરો, અરે સાફ કરો ભાઈ, સાફ.